સ્પ્લેન્ડરની ચેસી કલર થઈ ગઈ. Hey guys, welcome back to my channel. એકવાર મેં તમારું સ્વાગત કરું છું ને આજે છે ડે ટ્વેન્ટી વન, એટલે એકવીસમો દિવસ. ઓકે, આજે ક્યાં જવાના નહીં ખબર. ઓકે, ચાલો, કશે ને કશે તો જવાનું જ છે. ગઈએ ને આ ક્લીન કરી દે ગાઈસ, આપણે કાલે ક્લીન કરતા હતા. ચાલો ગાઈસ, આપણે દિલબર પેન્ટરના આવી ગયા હતા, જોઈ લો. હા, ફાઇનલી ગાઈસ, આપણી સ્પ્લેન્ડરની ચેસી કલર થઈ ગઈ. કે જોઈ શકો છો, આ આપણી ચેસી, આ મેકફિલ મેકફિલ મસ્ત ચમકારી દો. જો આ બી અને એન્જિન भी કલર થઈ ગયું ફાઇનલી. જમ્પર મૂકો.
वायरिंग भी करना पड़ेगा, तुम करो करो तुम ही करोगे।
હા, ઘર પે ખુદ કરેંગે હમ.
આને બોલાવો.
ને તમે અહીંયા આવજો. ઓકે, આ ભાઈને બોલજો, દિલદાર ભાઈ.
આ ભાઈને મળજો, દિલદાર ભાઈ.
फोर व्हीलर टू व्हीलर बोले फोर व्हीलर।
हाँ, four wheeler two wheeler colour करेंगे.
हाँ, कलर करेंगे। आदमी को भी कलर मार देते हैं,
हाँ, <laughs>
नया नई गाड़ी बना देंगे।
उसको भी नया कर देंगे, कलवे को नया कर देंगे, करीम रगड़ रगड़।
सबको सबको नया કલર કરી દેંગે.
हाँ सर,
આ ભાઈ બધું જ કલર કરી નાખે ગાડીની. જો આ લોકોનું ગાડીનું કામ જો, કલર ચાલે.
बताई दे भाई ने
આ ગાડીનો કલર ને ચમક જો ખાલી.
चमकाई नाखे।
હા, એ
कलर बहुत जोरदार मारा है सर, वास्तव में एक नंबर कलर
है।
ગાડી બને કે પછી ચમક જાય.
मारा है।
वो है, उसमें भाई ने खराब गंदा कर दिया था, इसलिए ऐसा ऐसा दाने।
આપણો સામાન લોડ થઈ ગયો છે, જોઈ લો, મસ્ત ચેસી.
और ये भाई है टेम्पो वाला,
ને આ ટેમ્પો વાળા પોટર બુક કર્યા છે અમને.
नहीं कभी भी हो तो संपर्क करे डायरेक्ट।
हाँ, नंबर का आपका नंबर है
नंबर तो इधर है उधर है,
इधर है, बस बोलाओ.
नीचे डिस्क्रिप्शन में दे देंगे।
रात को रात को हो गए आप
चौबीस घंटा सर्विस चालू है सर्विस चालू है।
चौबीस घंटा. हाँ ठीक है, कॉन्टेक्ट मिलेगा.
खाओ पानी अच्छा।
ચાલો, આપણો સામાન મુકાઈ ગયો. હવે આપણે એને બીજી જગ્યાએ જવાના, કારણ કે ફિટિંગ કરવું તો પડશે ને, તો
भाई तुम्हारे इंस्टाग्राम में जरूर फॉलो करो।
હેવી લાગશે ને. ચાલો, આપણે ગયા. જો ગાઈસ, ફાઇનલી આપણો સામાન મૂકી દીધો છે. ઓકે, ને આપણે હવે બનાવવાની છે હવે. અને કાં બને ખબર, આ બાજુમાં કાકા જ છે ગેરેજવાળા, એને બનાવવાના છે. ભાઈ બનાવશે આપણે. પિયંકમાં દુકાન આવી ગયેલા. જો વિચારજો કેવી રીતે આ લોકો તારે બદલી ગયા માણસ કઈ લાગ્યું
ઇવેન્ટ બેનર મારું જ છે.
ને. આ સુગર લે, સુગર સુગર.
એક જ થઈ ગયા.
ગાઈસ, આજે બપોરના માટે બહુ મોટો સ્કેમ થઈ ગયો.
કેમ
એક બીમારી આવી ગયેલી મને, કઈ ખબર, હીરવા. શરીર પર એટલા મોટા મોટા પુલ્લા થઈ જાય ને કે ખજવા ને એમ તો આખો ફફડે બોલ. અમિત, આખો ફફડે બોલ કે ઓગા
એમ બફેલો.
ગરમ છે, ગરમ છે.
જાઓ.
ગાઈસ, આપણા ઓગાભાઈ કોઈ એની બેન પર સાથે વાત કરે છે.
રીલ રીલ ભાઈ રીલ.
રીલ રીલ અલા રીલ ક્યાં દેખ રહા હે?
હા.
પાંચ વર્ષ બાકી છે હજુ લગનની. હું ઓલા રીલ જોઈ હમણાં. રીલ કઈ કઈ રીલ છે ખબર? એક હાથમાં એક હાથ ના, એ નહીં, પેલા કઈ આ જો એ કેમ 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 બતાવે? હજુ પાંચ વર્ષ લગનની વાર છે ભાઈ. આ તો કમિંગ સૂન ઉતરાયણ.
ઉતરાયણ
આ ચાલો આપણે કઈ કરીએ હવે જોઈએ, કારણ કે આજે બપોરે બારી બગાડી ગાઈસ.
કે
મને છે ને મને છે ને મને એક વખત થઈ ગયો હીરવા કે ને હીરવા તે થઈ ગયેલા આખા શરીરમાં મોટા મોટા ફુલ્લા થઈ ગયા.
અરે આવે
ખજવાળા ને આ ફફડા આખો બોલ એ ફૂલ ગયા એને કેમ તેમાં મને છે ને પેટમાં દુખતું બે દિવસથી, તો દવા લાવ્યો તો ડૉક્ટરે એક દવા લખી આપી, એટલે આટલી આપેલી જ આપણી તે દવા પીને મને આ એલર્જી થાય.
આવે હવે.
તો હવે એ હવે આપણે એ દવા લેવી નથી.
હા,
હમણાં પાછો ગયેલો હતો પાંચ વાગે કે, અને બહુ ખતરનાક હીરવા થયેલા હતા.
અશુભાઈ જઈલા એવું છે.
આમ રાખો લાગે રાખ તો સારા થાય, બાકી ના સારા થાય.
હા,
કઈ સ્ક્રોમામાં આવેલા છે હમણાં ને આપણો કારુભાઈ છે ને નવો ફોન લેવાનો છે, કઈ જોવા આવેલો છે હજુ. કયો લેવાનો ભાઈ? એ
એ તો ફોર્ટીન ગઈ છે, મરી ગયા.
ફોર બાયલા લેલા આઈફોન લો, મર્દ બનો.
ઓય, આઈફોન એર લે.
હવે પડી બળી ગયો ને હચવા ખબર ને કાઢીના કાન,
મારા કાનનામાં બહુ ખરાબ છે.
એટલે જ કે એટલે બધા પતલો નહીં લેવાય. એ હા લેવાય ને તો દોડે લેવાય લેવાય.
કર્યા તું એક લેવાનો છે ને તો ફોન કરનો
આ પ્રો સિરીઝ લે સૌથી બેસ્ટ તારા માટે.
તો મારો પ્રો છે.
થોડોક હા એ આની અંદર આવે કંપનીથી આવે, કંપની ફિલિંગ છે ફોટા. હા ને કંપની ફિલિંગ ફોટા. ઓકે ચાલો વિચારીએ કયો ફોન લઈ છે કાઢ્યો.
બહુ ગોળો દેખાવ.
ફોન એવો છે એટલે તો ગોળો દેખાય, બાકી એમ કાળો જ છે તો સમજી ગયો. ગાઈસ આપણે જો નવ એક વાગ નવ વાગેલા છે ને નીકળી ગયેલા છે. અમારે સ્ટેશન જવાનું છે. આ વિકીભાઈ ને વિકીભાઈ એના કોઈ જીજાની ગાડી બંધ થઈ ગઈ છે, ધક્કો મારવા. ગાઈસ આપણે બ્લોગમાં ધક્કો મારવા વધારે આવે છે તો તે જીનાભાઈની ગાડી બંધ થઈ. હે જીનાભાઈ હે કઈ ચાલો આપણે સ્ટેશન ગયા અને તમને બતાવે કઈ ગાડી છે આજે ધક્કો મારવાની. ને આ જાવ ગયો મેં મજા આવે કે ટાઈમપાસ થયા કરે
હમ.
ને. ચાલો આપણે ગયા, જો સિગ્નલો પાલન કરીએ અમે. ના કઈ ગાડી ખબર? ઇકોમાં આવેલા છે, ઇકોમાં જોઈ લો. ને સ્ટેશન પહોંચવાની નજીક જ છે, પહોંચી જાઉં બે મિનિટમાં. ગાઈસ આ તો આ તો ને આ શિફ્ટ કરીને ધક્કો માર્યો, સેલ નહીં લાગતો.
લાગી તો જાય, ધક્કો લાગી દે.
આવી ગયા. ધક્કો મારી દે, ધક્કો એટલે ચાલુ થઈ જાય.
ધક્કો મારી દે. બરાબર ને?
ગાઈસ, જો ગાડી ચાલુ કરીએ. ધક્કો મારો, માર.
ચાલો ને, જવા દે, કઈ ચાઈ રહી પણ ને કોની.
હા, થઈ ગયા આજે ફાઇનલી ભાઈ. ગાડી ગાડી ચાલુ હા થઈ ગઈ ફાઇનલી ગાઈસ, ગાડી ચાલુ થઈ ગઈ. ગાઈસ, જો રાતનો એટલે નાસ્તો ટાઈમ, સુરતી લોચો તેવો રાતનો ને આ શું છે ખબર, ચટણી સાથે લોચો ખાય ને બીજી વસ્તુ છે પોંક ખાવાના, સુરતી પોંક, મજા આવશે. ચાલો ખાઈ દઈએ. અને ગાઈસ, આજના બ્લોગમાં કંઈ હતું નહીં, એના માટે કંઈ નહીં. અને મળીએ બીજા બ્લોગમાં. Good bye.